દાહોદ જિલ્લા રોડ સેફ્ટી કમિટી અને આવાસ ફાઈનાન્શિયર્સ લિમિટેડ રાજેસ્થાન દ્વારા આજે આર્ટસ કોમર્સ કોલેજ ખાતે ફ્રી હેલ્મેટ વિતરણ કરીને અકસ્માત અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા રોડ સેફ્ટી કમિટી દ્વારા દાહોદ જિલ્લાને ઝીરો ફેટલ ઝોન બનાવવા ધ્યેયને સાકાર કરવા તારીખ સત્તાવીસમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ સવારના દસ કલાકે નવજીવન આર્ટ્સ કોમર્સ કોલેજ દાહોદ ખાતે છેલ્લા સત્રમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને નિઃશુલ્ક હેલ્મેટ વિતરણ કરવાનો કાર્યક્રમ દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેના હસ્તે અને આવાસ ફાઇનાન્શિયર્સ લિમિટેડ રાજેસ્થાન દ્વારા કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં એઆરટીઓ દાહોદ સીડી પટેલ, રાજસ્થાન આવાસ ફાઇનાન્શિયર્સના ઝોનલ હેડ ગીત બજાજ, રાજસ્થાન રોડ ચીફ એડવાઇઝરી કમિટીના સભ્ય અને શિખરના એઆરટીઓ વિરેન્દ્રસિંહ રાઠોડ, સીડીએચઓ એક્ઝિક્યુટિવ ઇજનેર ઉપસ્થિત રહ્યા હતા અને પ્રસંગે એઆરટીઓ શિખર વિરેન્દ્રસિંહ રાઠોડ દ્વારા રોડ સેફટી વિષય ઉપર વિદ્યાર્થીઓને મહત્વની જાણકારી આપી સરકારે આપેલ નિયમોનું પાલન કરવા માટે ખાસ ભાર મૂક્યો હતો. જ્યારે દાહોદ એઆરટીઓ સીડી પટેલ એ કહ્યું હતું કે દાહોદમાં ગત વર્ષે બસો છવ્વીસ મોત રોડ અકસ્માતે થઈ હતી. આ વર્ષે ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી કુલ એકસો પંચાવન લોકો રોડ અકસ્માતને ભેટ્યા છે, જે આપણા માટે ખૂબ જ દુઃખની વાત છે. એટલે આપણે દાહોદ જિલ્લાના ઝીરો ફેટલ ઝોન બનાવવા માટે સંકલ્પ લેવડાવ્યો.
આજે દાહોદ જિલ્લામાં રોડ સેફ્ટી અવેરનેસ માટે એઆરટીઓ ઓફિસ અને આવાસ ફાઇનાન્શિયલ સર્વિસ સર્વિસીસ લિમિટેડ દ્વારા આયોજિત આ રોડ સેફ્ટી અવેરનેસ કાર્યક્રમ અ, માં અ, રાજસ્થાનથી અહીંયા રોડ સેફ્ટી અવેરનેસ માટે વિરેન્દ્રસિંહ રાઠોડજી પણ આવ્યા છે અને અહીંયા લગભગ અઢીસો જેટલા વિદ્યાર્થીઓને આપણ હેલ્મેટ જો છે એ વિતરણ ફ્રી ઓફ કોસ્ટ વિતરણ કરવા માટે જઈ રહ્યા છે. અને હેલ્મેટ પહેરવાથી એક્સિડન્ટ માંથી કઈ રીતે બચી શકાય એના બાબતે બધાને અવેર કરવામાં આવેલ છે. અને આ લોકો જો છે એ આપના બ્રાન્ડ એમ્બેસેડર છે અને આ યંગ પેઢી આપના આપના ગામમાં જઈને, આપના આપના શેરી મોહલ્લામાં જઈને લોકોને આ હેલ્મેટની જરૂરિયાત બાબતે અ, માહિતી આપશે, એમને પ્રેરિત કરશે કે જ્યારે પણ એ રસ્તા ઉપર જાય ત્યારે હેલ્મેટ પહેરીને જ જાય, કારણ કે હેલ્મેટ ન પહેરવાથી મોટા ભાગના જેટલા એક્સિડન્ટ થાય છે એનામાંથી સિત્તેર ટકા જો અ, મૃત્યુ થાય છે એ હેલ્મેટ ન પહેરવાથી થાય છે. તો હેલ્મેટ જો છે એ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. અને અકસ્માતમાં ઓવર સ્પીડિંગ ન થાય, જ્યારે પણ વાહન ચલાવવામાં આવે ત્યારે ઓવર સ્પીડિંગ ન થાય અને હેલ્મેટ પહેરવામાં આવે. આ બાબતે બધા અ, દાહોદવાસી જો છે એ અ, આપનું કર્તવ્ય સમજીને પાલન કરે એ હું બધાને વિનંતી કરું.
आज नवजीवन arts and commerce college Dahod में परिवहन विभाग, मोटर व्हीकल डिपार्टमेंट दाहोद के यहाँ ए आर टी ओ साहब की प्रेरणा से यहाँ पर आज तीन सौ सड़क सुरक्षा अग्रदूतों को प्रशिक्षण देके उनको अ, अग्रदूत की शपथ दिलाई गई। ये कार्यक्रम आवास फाइनेंस लिमिटेड, राजस्थान सड़क सुरक्षा सोसाइटी, ए आर टी ओ।
दाहोद और जिला सड़क सुरक्षा समिति के संयुक्त तत्वाधान में यहाँ आयोजित हुआ। यहाँ क्योंकि सड़क दुर्घटना में युवा पीढ़ी जो है बहुत ज़्यादा सड़क दुर्घटनाओं का ग्रास काल कलवित हो रही है, इसके लिए हमने युवा जागृत तो देश जागृत, युवा सुरक्षित तो देश सुरक्षित की थीम पर उनको आज अग्रदूत बनाया और उनको निःशुल्क हेलमेट दिए और एक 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 स्टील बट निर्मित हेलमेट जो है वाटर ट्रांसपेरेंट ग्लोसी कलर का हेलमेट, जिसपे विशेष संदेश लिखा हुआ है सड़क सुरक्षा अग्रदूत, क्योंकि सड़क दुर्घटना में पिछले अठारह वर्षों से देश का विश्व में पहला स्थान चला रहा है। तो हम चाहते हैं कि स्वच्छ भारत स्वस्थ भारत की तर्ज पर एक सुरक्षित भारत बने और वर्ष दो हज़ार सैंतालीस तक हमारा देश सड़क हादसों रहित राष्ट्र का निर्माण कर सके। इसके लिए हम सब लोगों को सम्मिलित होकर प्रयास करना है।